9મી ઓગસ્ટ એટલે કે વિશ્વ આદિવાસી દિવસ અને આ વિશ્વ આદિવાસી દિવસ તથા ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિના ભાગરૂપે અરવલ્લી જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. 9મી ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી દિવસ અને આ વિશ્વ આદિવાસી દિવસ તથા ભગવાન બિરસા મુંડાના જન્મ જયંતિના ભાગરૂપે અરવલ્લી જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમની ઉજવણી મંત્રી શ્રી ભીખુસિંહ પરમારની અધ્યક્ષતામાં કરવામાં આવી. ગુજરાતની ધરતી પર આદિવાસી સમુદાયે પોતાની સંસ્કૃતિ, પરંપરાઓ અને જીવનશૈલીને અરવલ્લી પર્વતમાળામાં દાંતાથી ડાંગ સુધી જીવંત રાખી છે. વૈશ્વિક પરિવર્તનો અને સાંસ્કૃતિક આક્રમણો વચ્ચે પણ આદિવાસી બંધુઓએ પોતાની ગરિમાયુક્ત ઓળખને અકબંધ રાખી છે, જે ગુજરાતની શાન છે. આ કાર્યક્રમમાં આદિવાસી સમાજના અતિ વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર વિદ્યાર્થીઓ, કલાકારો, રમતવીરોનું સન્માન કરવામાં આવ્યું તેમજ લાભાર્થીઓને લાભ વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગમાં ધારાસભ્ય પીસી બરંડા તેમજ અન્ય જિલ્લાના પદાધિકારીઓ અને વહીવટી તંત્રના અધિકારીશ્રીઓ અને મોટી સંખ્યામાં આજુબાજુ વિસ્તારના આદિવાસી સમાજના લોકો ઉપસ્થિત રહી આ ઉજવણી ભગવાન બિરસા મુંડાના આદર્શોને અનુસરી આદિવાસી સમુદાયના ઉત્થાન માટે પ્રેરણાદાયી બની હતી. Reporter Hitendrasinh Rathod, Janadesh news, Aravalli.